આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે એચકે ટ્વેન્ટી ફોર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષ સ્થાને પીપેરો ખાતે જિલ્લા કક્ષા કબડ્ડી સ્પર્ધા યોજાઈ. સરકારની રમતગમતની પ્રોત્સાહક નીતિઓ થકી દેશને ઉત્તમ ખેલાડીઓ મળી રહ્યા છે. પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડ. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, જિલ્લા રમતગમત અધિકારીની કચેરી દાહોદ દ્વારા આયોજિત અને શ્રી રાજ ઉત્તર બુનિયાદી વિદ્યાલય, પીપેરો, ધાનપુર ખાતે અડસઠમી અખિલ ભારતીય શાળાકીય રમતોની સ્પર્ધા, જિલ્લા કક્ષા કબડ્ડી સ્પર્ધા રાજ્ય કક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. આ પ્રસંગે રાજ્ય કક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડે જણાવ્યું હતું કે તાત્કાલિક મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા આપણી પરંપરાગત રમતોને પ્રોત્સાહન મળે તથા ગ્રામીણ પ્રજામાં રહેલી સુષુપ્ત શક્તિઓને જાગૃત કરી તેને યોગ્ય દિશામાં વાળી શકાય છે. વધુમાં તેમણે ઉમેર્યું કે દાહોદ જિલ્લાના ખેલાડીઓ ખૂબ પ્રતિભાશાળી છે. તેઓ રાજ્ય તેમજ રાષ્ટ્રીય કક્ષાએ ઉત્તમ પ્રદર્શન કરીને દાહોદને ગૌરવ અપાવ્યું છે. કાર્યક્રમમાં મંત્રી બચુભાઈ ખાબડ અને ઉપસ્થિત મહાનુભાવોએ ઉત્તમ પ્રદર્શન કરનારા ખેલાડીઓનું મંચ ઉપરથી બહુમાન કર્યું હતું. મહાનુભાવોએ વિવિધ સ્પર્ધાઓનો પ્રારંભ કરાવ્યો હતો અને ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા, જેમાં દાહોદ જિલ્લાની અંડર ચૌદ ભાઈઓ એકસો આઠ ખેલાડીઓ, અંડર સત્તર ભાઈઓ એકસો આઠ ખેલાડીઓ અને અંડર ઓગણીસ ભાઈઓ એકસો આઠ ખેલાડીઓ ભાગ લીધેલ છે, જે તમામ વય જૂથના કુલ ત્રણસો ચોવીસ ખેલાડી ભાઈઓએ ભાગ લીધેલ છે. જિલ્લા રમતગમત અધિકારી અમરસિંહ રાઠવાએ સ્વાગત પ્રવચન કર્યું હતું. આ વેળાએ તાલુકા પંચાયત પ્રમુખ અભયસિંહ મોહનિયા, કારોબારી અધ્યક્ષ એપીએમસી ચેરમેન બળવંતસિંહ બી ખાબડ સહિતના પદાધિકારીઓ સહિત રમતવીરો તેમજ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. ઇમરાન શેખ, ધાનપુર તાલુકો, જિલ્લો દાહોદ.